દબાઈ રાખો જો ધીરે ધીરે.
એટલે ગોપા, તાર પૂંછડી આવી. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જો હે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને જો અડધી રાતે ભાઈ આવ્યો તો પણ બ્લોગ કોઈ બનાવ્યા નહીં, પણ અત્યારે આમ વહેલા મેલવા જવું. હવે અહીંયા રિક્ષા મૂકી છે, જો રિક્ષા લઈને આવ્યો તો વર્ધીમાં આવ્યો હતો, એટલે રાત અહીંયા રોકાણો હતો ને હવે વહેલા વહેલા નીકળે રહ્યો ઘરે. તો ફાઇનલી ભાઈને હેડ તો કરી નાખ્યો છે ઘરે જવા માટે. અને જો કેરીઓ પાડી છે ને સવાર સવારમાં, આ જુઓ ખાલી, આ શું હશે ખબર? નવરું કેરીનો શેપટ, જે શેપટ ચોટેલી હોય એ, અને પાછું એનું દૂધ ચીકણું, એટલે ચોટી જ જાય ને, શું બાચી રાખે, એટલા માટે આવું થયું છે. ને આપણે હજુ તો બાલમાંય છે, એ તો હજુ મેં તમને દેખાડ્યું જ નહીં. હવે ફટોફટ જઈને નાહવાનું છે, નહીં ધોઈને તૈયાર થવાનું છે, ટિફિન બિફિન ભરવાનું છે, નીકળવાનું છે નોકરી બાજુ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. થોડો ઓછો ઓછો લઈ શકું વિડીયો, પણ જેમ આવે એમ કોશિશ તો કરું હું પૂરેપૂરી બ્લોગ વિડીયો બનાવવાની. ચલો ફટાફટ નાવા જવું પડશે, કેમ કે તડકો જોવો જેટલે આવ્યો છે, માથે આવી ગયો તડકો. ફટોફટ નહીં ધોઈને તૈયાર થવાનું હજી તો. અને આજે તો ઠાર એટલો બધો પડ્યો છે ને, આ જુઓ ભાઈ સાહેબ, વાહ. સવાર સવારમાં ઝઘડો થઈ ગયો છે.
સવાર સવારમાં ઝઘડો થઈ ગયો. કિસના બુન હવે છોડે કૂતરાને.
અને આ છે અમારે કલ્લુ. કલ્લુ હાંજે જ નાય છે, સવારે નહીં નાતો.
જાણ લે.
તને ખબર હવા નાવાના ફાયદા શું? ફાયદા તને ખબર? નહીં ખબર ને? હોદના ના નવાય, સવારે જ નવાય.
ચો.
હોવે.
શું થાય હવા નહીં?
સાંજે ના નવાય, સવારે વહેલા વહેલા ઉઠે એવું નવાય.
ઓય, તમે જાજી ઊંધા પડી નો હગે છે.
એટલે નહીં જાગતો કોઈ?
ના રે, વાત કરો જો ને.
9-10 વાગે જાગું હું, 8 વાગે તો પહોંચી જવું હું નોકરી.
આ લાગી તું કઈ.
તો ફાઇનલી સવાર સવારમાં મસ્ત મજાનો નાહી ધોઈને બાબલા જેવો થઈ ગયો છું. બાબલા જેવો દેખાઉં છું ને? દેખાવ તો નહીં દેખાતો? હા, દેખાણું, બરોબર બરોબર. થોડા બાલ સેટ કરી નાખું, બાલ સેટ નથી થોડા. હા, હવે લાગુ છું બાબલા. સવાર સવારમાં ખાટલા ધોયા, જુઓ જેવા ચમકે આમ એકદમ. ભાઈ સાહેબ, રોજ બાઇક ધોતા, આજે ખાટલા પણ ઘસી નાખ્યા હે બી. આ તો નહીં ચમકતો, આ લોઢાનો હે ને એટલે આ સ્ટીલનો, આ જોરદાર ચમકે જુઓ. હા, શું છે તારે બ્લોગમાં આબુ છે? આઈ જા ચલ. તા ચમતા છે. હા, એમ બરોબર છે. તારે આબુ છે? ચલો એને આબુ છે, એને લઈ લઈએ. પેલો બેઠો નહીં માથામાં ખણે રહ્યો એ માર કોઈ માથામાં ખણે કોઈ કોઈ કહેતું હોય ને એટલે.
આ કોક કાઢે છે ગાડીમાંથી. શું કાઢે? શું કાઢે?
ખાવું લે.
એવું છે એમ?
ખાવું.
ગાડી. તો ફાઇનલી ઘઉં કાઢીને લઈ ગયા. બતાવજે, લાઈ એક ઓટો મારી આવું.
ખાવ.
જો, હા જો,
એ
તું ચમ હસ્યો? તું ચમ હસ્યો?
તો એટલા
તો હું તો ખાલી ખાલી હસ્યો.
જો આના આપણે આમ કરી આમ કરી દે, દબાઈ રાખવાનું અને પાણી છોડવાનું.
ઓહો, મને તો ખબર જ નથી લે, મને તો ખબર જ નથી.
નકર એવું નહીં કરવાનું.
આ તો ગોપાલે કીધું તને મને ખબર પડી.
અરે ના, એટલે ઓફ બધા કરો ને આપણે કરો, દબાઈ રાખો. જો ધીરે ધીરે.
અરે કોક નવું લાવે, અલગ જ લાવે.
એટલે આવડે દળ હવે
એટલે હોજે તો દડે રમ્યો હે, અત્યારે શું?
નહીં રમે તું જોઈ બે બોલ લાગે જતો.
આમ તો ખાલી અવાજ બહુ આવે. તમને શરમ નથી આવતી આવી ડેલી ડેલી કોઈની લાગણીને દુભાવતા? તમને શરમ નથી આવતી? તમે અમુની લાગણીને છિન્ન ભિન્ન કરી નાખી છે. તમને શરમ આમ તાકજો, રૂમાલ લેવાની જરૂર, ઘૂંઘટા કાઢવાની જરૂર નહીં પડતી? ઘૂંઘટા કાઢવાની જરૂર નથી પડતી તમારે ડેલી ડેલી કલાકે ને કલાકે આવું કહેતા? હે, બધા તમારી ઘોડ નવરા ના હોય અને કોમ ધંધા હોય.
હા, જો નાખો ફોન લઈને રખડતા, આખો દાડો ફોન લઈ લઈને રખડતા.
આખો દાડો રીલ બનાય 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 નવરા રીલિયા ભેગા થઈ ગયા છે. જો હવાર હવારમાં મસ્ત મજાના ફૂલ લઈને આવ્યા છે પપ્પાને. આપણે હવે મસ્ત ફૂલ ચડાવી દઈએ માતાજીને, અગરબત્તી દીવા અગરબત્તી કરી નાખીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી છે. આપણે મસ્ત મજાની પૂજા કરી નાખીએ. ફાઇનલી મસ્ત મજાની પૂજા કરી નાખી છે આપણે. હમણાં 2 દિવસથી ખબર નહીં શું થયું છે, પણ મને લેબુનો રસ પીવાનો જીવ થયો, એટલે હું લેબુ જોવા માટે આવી ગયો. કેવડા કેવડા થયા. હા લે લે, હજુ એવડા ને એવડા જ છે. આ તો કોઈ ફરક નહીં. એટલે આ તો હું મહિના દી પહેલા જોઈ ગયો હતો, આવડા ને આવડા જ હતા. ભાઈ લેબુના ભાવ અને લેબુ ક્યારે ભાઈ મોટા થઈશ તું ક્યારે? સત્તા લેબુ એ અમારે હે ને વાટો જોવાની. કેટલી લેબુડીઓ છે જો, આમ ચારે કોરા લેબુડીઓ લેબુડીઓ. તો એ મારા બેટા આમ લેબુ મોટા થતા નથી. બોલો, 4-5 મહિનાથી હું વાટ જોઈ રહ્યો. તો ફાઇનલી આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. અને બધાને હે ને એક પ્રોબ્લેમ હોય સવાર સવારમાં જાગીને કે ગાડી કઈ રીતની ધોઈ. પણ મારે એ બાબતે સારું છે, કેમ કે મારા પપ્પા વહેલા ઉઠે ને, વહેલા ઉઠતા પહેલા મારી એકલા નહીં બધા ત્યાં જેટલા સાધન પડ્યા ને બધા ધોઈ નાખે. એમને એવો બહુ શોખ આમ સાધન સાફ કરવાનો અને એવું બધું, મજા આવે એમને, એકદમ કરી જ નાખે એકદમ ચકચકાટ. જો મારે ડેલી કરી નાખે એ રહ્યા, એક દિવસ પણ નથી જતો. તો ચલો જઈએ ઓફિસ બાજુ. એ આ શું આવ્યું? એ પડ્યો.
અને ગોપાલ વહેલા આવે ને તો એ કૂતરા લેવા જ આવે, બીજું કોઈ નહીં. એને શું કૂતરાનું બહુ પડી છે કે નહીં સાધનમાં આવી જાય તો, કેમ કે એકવાર ચીકી આવી ગયો હતો ને તો એને બહુ દવા કરાવી હતી. એને આમ પ્રેમ કહેવાય, એને એક જાતનો પ્રેમ, એક જાતનો પ્રેમ કહેવાય કૂતરા પ્રત્યે. જુઓ આવ્યો ને શીખ રોડ ઉપર લેવા આવ્યો, સાધનમાં ના આવી જાય ને એટલે. હા, અને બધાને ઉપાડી ઉપાડીને લઈ જાય પાહો અંદર અંદર આવો એમ, બારે નહીં. એ જતી રે, અંદર જા અંદર.
અલા નહીં જતી. હા, આવી આવી બીજા બધા જતા રહ્યા.
આમ મસ્તી ઘણી કરી લે, પણ આમ કૂતરા પ્રત્યે આમ ગોપાલને એકદમ પ્રેમ છે. કેમ કે એને હે ને કૂતરા લગીર પણ આવતા ને રોડ ઉપર તો હીરો હેઠ ત્યાંથી લેવા આવે. આ જુઓ ખાલી કહેડી કહેડીને લઈ જાય હીરો ને. એટલે ગોપાલ તાર પૂંછડી આવી શું હે? જોવો છે ને બાકી. તો ચલો આપણે મોડું થાય રહ્યું, નીકળીએ ઓફિસ બાજુ. કન્ટિન્યુ. ફાઇનલી આપણે હાંજ પડી ગઈ છે ને મસ્ત મજાના ઘરે આવી ગયા છે ને ઘરે આવીને મારે પહેલાં તો એને ખાવા જવું, પણ મને અત્યારે કંઈ મળ્યું નહીં. એટલે જો બેડ લીધી છે મેં બ્રેડ. અને મારો ભાઈ જોજો કપિલિયા ઓય આવતો રહેજી, કોમ છે તારું, કોમ છે તારું. જુઓ લઈને મંડી જ પડે જાણ જોવે તને બાલોળાવા. અને આ મારા માહીબાઈ, શું કરો છો તમે? મેચ લગાવીને આવ્યો છો આજે? શું દાદા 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 દાદા. ફાઇનલી મારો ભાઈ આવી ગયો છે. મારો ભાઈ મને બ્રેડ તળી આપશે મસ્ત મજાની.
જા જા સોની મની.
તળિયાલ ને બુડા, એટલે તળિયાલ ને મને ભૂખ લાગી છે. તું આટલું નહીં કરી આલવાનું, નહીં કરી આલવાનું.
હું નહીં તારે આ માહિન કે
શું તળે?
મમ મમ કરતી કરતી
શું ખાવશે? મમ ખાવું હોય ને? કપિલ કાકાને કે બની આલે, કપિલ કાકાને કે મમ બની આલે, મમ બની આલ.
જાન હોય.
માહીને મમ બની આલ તું હેડ. મમ કશું ખાવાનું નહીં, હું ગોતી રહ્યો એટલે મારે હવે ખાવા જોઈશે જ.